ગુડ મોર્નિંગ મિત્રો, તો આજનો બ્લોગ આપણો અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારા બધા આપણા નવા બ્લોગમાં. તમે બધા મજામાં હશો ભાઈ. અને કાલની નાઇટ કંઈક આવી જગ્યાએ કરી હતી મેં. તો ભાઈ, અહીંયા લગાવ્યું હતું આપણું ટેન્ટ અને અહીંયા મૂકી હતી આપણી સાયકલ અને ત્યાં સામે મંદિર છે ને ત્યાં આપણું સામાન મૂકી દીધું. અને આજે આપણે થઈ ગયા કમ્પ્લીટ 18 દિવસ. તો આપણે ભાઈ અત્યારે છીએ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા. તો અયોધ્યા મંદિર હવે અહીંથી ખાલી 1 કિલોમીટર આગળ છે અને સરયુ ઘાટ છે અહીંથી મતલબ 1-1.5 કિલોમીટર આગળ છે. તો આપણે ભાઈ છે ને અહીંયા જે કોઈ આવે ત્યાં રામ ભગવાન બી સ્નાન કરતા. તો અહીંયાથી જે કોઈ દર્શન કરવા આવે બધા ત્યાં સ્નાન કરી અને પછી જ મંદિરે જાય છે દર્શન કરવા. તો આપણે મંદિરે પછી જઈએ, પહેલાં ત્યાં જઈ સ્નાન કરી આવીએ. અને અહીંયા શું કરે છે બધા કપડાં, મતલબ જે ઘરેથી પહેરીને આવે એ કપડામાં દર્શન નથી કરતા. અહીંયા મતલબ મંદિરે જવા માટે નવા કપડાં લે છે. તો આપણે પણ નવા કપડાં લઈ લેશું અને પછી આપણે બી જઈશું દર્શન કરવા. બાકી જો ભાઈ, નાહવા માટે આપણે રૂમાલ લઈ લીધો છે અને આપણે સાયકલ લઈને જવાનું છે અહીંથી 1-1.5 કિલોમીટર. ત્યાં પછી આપણે દર્શન કરીને પાછું અહીંયા આવવાનું, સામાન આપણું અહીંયા મૂકવાનું છે. અહીંયા મૂકીને પહેલાં નહીં આવીએ, પછી પાછા આવીને દર્શન કરી આવીએ, પછી સામાન લઈને આપણે નીકળી જઈશું. અહીંયા વધારે દિવસ રોકાવાનું નથી. બાકી ભાઈ ચલો, સવાર સવારમાં નાહવા માટે નીકળી ગયા છે ઠંડા પાણી. ચલો જોતા રહેજો વિડીયોને. અને આજે હું તમને બધાને ભાઈ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરના દર્શન કરાવવાનો છું, તો ફૂલ વિડીયો જોવાનો ભૂલતા નહીં. બાકી ચલો મળીએ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
फोटो भाई, फोटो।
अरे बैठ दियो।
સ્નાન કરી દીધું છે આપણે અને હવે આપણે આવી ગયા છે પાણી ભરવા માટે. બોટલ છે તો આપણે આમાં પાણી ભરવાનું છે, તો પાણી ભરી લઈએ.
ચલો ભાઈ, પાણી ભરી દીધું છે, આપણે ઘરે લઈ જવા માટે. બાકી ચલો, આવી ગયા છે આપણે. ચલો ભાઈ, બધા નાઈ છે, આપણે તો ભાઈ નાહી લીધું. ચલો અહીંયા ભાઈ, જો ભાઈ, પેલી બાજુ પાણી મારે છે પ્રેશરથી ધોવે છે. આ મતલબ છેક સુધી મતલબ તમે જોઈ શકો છો, આ મતલબ નાઈ છે. ચલો ભાઈ, ચલો, બધા નાઈ છે, આપણે તો નાઈ લીધું છે એટલે આપણે નીકળીએ. તો ચલો મિત્રો, આપણે આવી ગયા છે લક્ષ્મણ કિલ્લા ઉપર. તો ચલો ભાઈ, ઉપર જઈએ આપણે લક્ષ્મણ કિલ્લાએ. જો ભાઈ, અહીંયા બધા આવ્યા છે, અહીંયા કેટલા બધા ટોમી છે. ઓય ટોમી! જો ભાઈ, ત્યાં મૂકી દીધી છે આપણી સાયકલ અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઉપર લક્ષ્મણ કિલ્લા ઉપર. ચલો ભાઈ.
हनुमानगढ़ी से अपने परिवारजन से बिछड़ गई है। हनुमानगढ़ी से अपने गोमती देवी जांगिड़ सूर्यासर जूता जमा काउंटर नंबर 36 पे आ जाए।
ಬೆಂಗಳೂರಿಂದ ಬರ್ತಕ್ಕಂಥ ವಾಣಿ, ಪವಿತ್ರ, ನೀವು ಕರ್ನಾಟಕಕ್ಕೆ ನೇರವಾಗಿ ಬಂದ್ಬಿಡಿ. Okay, thanks.
દર્શન કરીને આવી ગયા છે પાછા આપણે જ્યાં કાલે રોકાયેલા ત્યાં. અને અત્યારે વાગી ગયા છે હવે 12. અને અહીંયા ભાઈ બહુ જ ટ્રાફિક છે, મતલબ આપણે 9 વાગતાના જિલ્લા ત્યારે અત્યારે આવ્યા. ખાલી 1 કિલોમીટરમાં 3થી 4 કલાક થયા. બાકી દર્શન કમ્પ્લીટ કરી દીધા અને હવે અહીંયા ટ્રાફિક વધારે છે તો અહીંયા આપણે નથી રોકાવાનું. તો હવે આપણે અહીંથી નીકળવાનું છે પ્રયાગરાજ જવા માટે. તો જો ભાઈ, સાયકલ આપણી કમ્પ્લીટ કરી દીધી છે રેડી. તો હવે આપણે નીકળવાનું છે. અને એક ફોટાવાળા ભાઈ હતા, એમણે ફોટો બી લગાવી આપ્યો છે. મતલબ આ છે ને ચોટે એવો છે, મતલબ આમ ઉખડી જાય, ચોંટી જાય. બાકી ફોટો બી લગાવી દીધો છે આપણો, પરમાનન્ટ રહેશે, મતલબ એ ચોંટી જાય એવો છે એટલે. બાકી બીજું બી સામાન બહુ બધું લીધું છે આપણે, પણ ટાઈમ ઓછો તો ટ્રાફિક વધારે હતી એટલે વિડીયોમાં નથી લીધું. બાકી જો ભાઈ, આપણી સાયકલ થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર. તો ચલો ભાઈ, નીકળી હવે, વાગી ગયા છે 12. બાકી જોતા રહેજો વિડીયોને. અહીંથી હવે આપણે જવાનું છે પાછું પ્રયાગરાજ સાઈડ. બાકી મળીએ આગળ.
અત્યારે વાગી ગયા છે ભાઈ 12:30 અને મોડ મોડ આપણે ટ્રાફિક પૂરું કર્યું. બાકી બહુ બધું ટ્રાફિક છે. અને અહીંયા ભાઈ શું ખબર, 1 કિલોમીટર હોય ને તો એ તમને ફેરવ ફેરવ કરે. તો તમે 1 કિલોમીટર, તમે 10 કિલોમીટર તઈને તે જ ફરાવે, મતલબ ગલી ગલીમાં. બાકી જો ભાઈ બીજી ગાડીઓ તો અહીંયા સુધી, આટલા સુધી પાર્કિંગ કરે છે. અને ભાઈ બહાર તો સાયકલ છે તે સારું ના કે જો ચાલતા આવો ને તમે તો ભાઈ હાલત ખરાબ થઈ જાય. જો આટલા સુધી ગાડીઓ પાર્કિંગ કરાવે છે. અહીંથી તમારે ચાલતું જવાનું કાં તો રિક્ષામાં જવાનું. રિક્ષામાં જાઓ તો રિક્ષાવાળો ફેરો ફેરો કરે, ચાલતા જાઓ તો પોલીસવાળા ફેરો ફેરો કરે. એટલે ભાઈ અહીંયા આવડો તમે આવતા જ ના, મને પૂછો ને તો. જો અહીંયા શું આટલા સુધી પાર્કિંગ છે, હજી તો આગળ બી હશે. બાકી જો અહીંથી રિક્ષા મળી જાય તમને, પણ રિક્ષાવાળા બી એવા જ હોય, તમે ફેરો ફેરો કરે અને પોલીસવાળા બી ફેરો ફેરો કરે. પેલા તમને સીધા નહીં જવા દે એમ, ફેરવી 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 તમે થાકી જાઓ ને તારે એ મંદિર આવે. કઈ નહીં ભાઈ, ચલો આપણા દર્શન થઈ ગયા અને આપણે હવે નીકળી ગયા છીએ પ્રયાગરાજ માટે. તો હાઈવે થોડો દૂર છે, હાઈવે આવી જાય એટલે પછી વાંધો નહીં. ભાઈ હવે અત્યારે વાગી ગયા છે ભાઈ 1:30, એટલે કે 1:30 વાગી ગયો છે અને હું જમવા માટે આવી ગયો છું. રોટલી છે, બટાકાનું શાક, ફુલાવરનું શાક અને દાળ ભાત છે. ચલો ભાઈ જમી લઈએ, ટાઈમ ઓછો છે અને ભૂખ બહુ લાગી છે. અત્યારે વાગી ગયો છે 1. ચલો જમી લઈએ. અને આપણે જો ભાઈ જમી નીકળી ગયા છીએ. સુલતાનપુર હવેથી છે 49 કિલોમીટર અને પ્રયાગરાજ મહાકુંભ છે 150 કિલોમીટર. તો ટ્રાય કરીએ કાલ સાંજ સુધીમાં પહોંચાય તો, નકે પરમ દિવસે પહોંચીશું. બહુ જ હાલત ખરાબ થઈ ગઈ આજે તો. માથું બી ચડી ગયું એટલે આજે તો વધારે ચલાય નહીં. તો હવે આગળ ગમે ત્યાં સુવાનું શોધીને હોઈ જવું પડશે, માથું ચડી ગયું બરાબર એટલે. બાકી ચલો જઈએ આગળ. છે ને ઉજ્જૈન અયોધ્યાથી પાછો રિટર્ન પ્રયાગરાજ સાઈડ જઈ રહ્યો હતો અને ભાઈ આપણને રસ્તામાં મળી ગઈ આપણી સુરતની ગાડી, એટલે કે આપણા ગુજરાતના ભાઈઓ મળી ગયા. જો જે જે 5 સુરતની ગાડી છે, તો મને જોઈને ઊભા રહ્યા તો બહુ સારું લાગ્યું એમને મળીને. કેમ છો?
બસ મજામાં. કેવું છે?
સુરત. સુરત. શું નામ તમારું?
ઓકે.
કેમ છો?
આગળ વધ.
રાકેશ.
રાકેશભાઈ, તમારું શું નામ છે?
શ્રી રામ.
જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? દર્શન કરી લીધા ઉજ્જૈન અયોધ્યા? હવે પ્રયાગરાજ જવાનું કે ડાયરેક્ટ ઘરે? કાશી વિશ્વનાથ, બરાબર. પ્રયાગરાજ, બરાબર. હું બી પહેલાં પ્રયાગરાજ જવાનું, ત્યાર પછી કાશી વિશ્વનાથ જવાનું છે. બાકી બહુ સારું લાગ્યું મને. આપણે આખા અયોધ્યામાં ફરીને આવ્યો પણ આપણા ગુજરાતના કોઈ નતા મળ્યા અને તમે મળ્યા, બહુ સારું લાગ્યું. બાકી
જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
ફોટો પડાવી લે, હાલ આપણે બધા ભેગા.
ગાઈસ, અત્યારે વાગી ગયા છે ભાઈ 4 અને આપણે સુલતાનપુર હવેથી 30-35 કિલોમીટર છે.
20 મિનિટ સાયકલ ચલાવી છે, થાક લાગી ગયેલો તો એ ચલાવી છે, પણ જોઈએ આજ કેટલું કપાય છે. હવે જો ભાઈ, વાગી ગયા છે ભાઈ 4:30 અને આપણે પાણી પૂરું થઈ ગયેલું, તો આપણે અહીંયા પેટ્રોલ પંપ છે ને ત્યાં પાણી ભરવા આવી ગયા. પાણી ભરી લીધું છે. અને ભાઈ રોડ ઉપર છે ને બહુ બધી ટ્રાફિક છે, હું હમણાં તમને બતાવું. 10 કિલોમીટરથી એટલી લાઈનમાં પડી છે ને ગાડીઓ બહુ બધી. પણ આપણે શું સાયકલ છે એટલે કટ મારીને આવી જાય પટલી ગલી, બાકી ટ્રાફિક બહુ બધું છે. તો ગણતરી હતી સાંતલપુર પહોંચી જશું, પણ ટ્રાફિકના કારણે કદાચ ના પહોંચી શકે. પણ જોઈએ હવે કેટલા સુધી જવાય. બાકી અત્યારે વાગી ગયા છે ભાઈ 4:30, તો આપણે પાછા રોડે જઈએ. અત્યારે આવ્યા હતા આપણે પાણી ભરવા માટે, તો પાણી ભરી લીધું, અહીંથી પાણી પી બી લીધું. બાકી ચલો હવે નીકળીએ. મિત્રો, તો અત્યારે ભાઈ વાગી ગયા છે 5:30 અને આપણે જતા સુલતાનપુર અહીંથી 10 કિલોમીટર છે. અને આપણે ભાઈ આપણા ગુજરાતની ગાડી મળી ગઈ છે. ક્યાંથી છો? પાલનપુર.
પાલનપુર.
બરાબર. કેટલા દિવસ થયા આજે નીકળે? પાંચમો દિવસ. બરાબર. ભાઈ જુઓ, આ ગાડી લઈને જાય છે, મોટી છે આઈસર GJ 24, પાલનપુરથી મહાકુંભ પ્રયાગરાજની યાત્રા કરે છે. અને ભાઈ રામાધણી મંડળ ગ્રુપ છે, તો ભાઈ આઈસર લઈને જાય છે આ લોકો. તો આપણે હવે છે ને સાંતલપુર અહીંથી 10 કિલોમીટર જેવું છે, તો ભાઈઓ મળી ગયા અને કદાચ તો એ છે ને, તો જોઈએ શું થાય. બાકી વિડીયોને જોવાનું ભૂલતા નહીં. અત્યારે છું મેં મોહનપુરમાં, મહાનપુર છે ને ત્યાં. અને અત્યારે ભાઈ વાગી ગયા છે 9:30. અને તમે જુઓ ભાઈ, અહીંયા ટ્રાફિક છે ને છેક છેક સુધી તમને મતલબ જ્યાં લાઇટ દેખાય ને ત્યાં સુધી મતલબ ટ્રાફિક છે. અને અહીંયા ભાઈ જુઓ, અડધા કલાકથી આ બધી ગાડીઓ ઊભી છે. અને ત્યાં ભાઈ સામેથી જો ભાઈ ત્યાં છે ને ડ્રાઈવર છે, ત્યાંથી મતલબ બ્લોક કરી દીધો છે રોડ. તો ભાઈ અહીંયા છે ને મિનિમમ થઈ ગયો છે અડધો કલાક. પણ અહીંયા ભાઈ બહુ બધી ટ્રાફિક છે, અહીંયાથી ક્યાંથી નીકળવાનું જો ભાઈ, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. વાગી ગયા છે 9:30. જો આ બધી ગાડીઓ ક્યારની ઊભી છે અહીંયા. જો ભાઈ, આટલું બધું ટ્રાફિક છે ભાઈ કાશી રોડ ઉપર. જો બીજા ત્યાં ઉતરી ગયા છે. બાકી ભાઈ બહુ બધું ટ્રાફિક છે. પેલી બાજુનો રોડ એકલો ચાલુ છે, મતલબ એ રોડથી મતલબ ડાયરેક્ટ જવું હોય ને તો રિટર્ન જવું હોય તો જવાય, પણ આમ આગળ નથી જવાય. જો ભાઈ, મતલબ મોટી ગાડીઓ બધી બંધ કરી દીધી છે, નાની ગાડીઓ જ જાય છે.
જમવા માટે બેસી ગયા છીએ. તો ભાઈ જો દાળ બાટી ખાવાની છે ભાઈ આજે તો. આપણા પેલા બનાસકાંઠાવાળા છે, એમને બનાવી છે. બાકી જો ભાઈ ત્યાં ઉપર બનાવે છે અને અમે અહીંયા જમવા બેઠા છીએ, પેટ્રોલ પંપ છે ત્યાં. તો આજની નાઇટ બી આપણે અહીંયા જ કરવાની છે, ટ્રાફિક બહુ બધું છે. તો બાકી જો ભાઈ બધા બેસવા માંડ્યા છે, દાળ બાટી આવી ગઈ છે, ચાલો જમી લઈએ. મિત્રો અત્યારે વાગી ગયા છે ભાઈ 5 અને આખા નાઇટની મહેનત બાદ અમે અત્યારે ફાઇનલ ભાઈ વારાણસી તો હજી 20 કિલોમીટર બાકી છે. પણ અહીંયા ટ્રાફિક તમે જુઓ ભાઈ, 20 કિલોમીટર બાકી છે, પણ અહીંયા જુઓ ભાઈ ત્યાં બધે ટ્રાફિક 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 છે. અને અહીંયા બી પાર્કિંગ છે, અહીંયા સુવાની વ્યવસ્થા છે. મતલબ કે હજી 20 કિલોમીટર પહેલાં જ સુવાની ને પાર્કિંગની વ્યવસ્થા કરી દીધી છે. બાકી હવે અહીંયા લાગેલું છે બોર્ડ, સનાતન વારો મહાકુંભ પર, મહાકુંભ પ્રયાગરાજ. બાકી જો ભાઈ અહીંયા છે ને પાર્કિંગ લાગેલું છે બહુ બધું, અને ટ્રાફિક બી બહુ બધું છે. તો અહીંયા બધી ગાડીઓ લાગી છે, બહુ બધી ગાડીઓ લાગી છે. મતલબ હજી બીજું પાર્કિંગ પેલી બાજુ છે, બીજી ગાડીઓ રોડ ઉપર લાગેલી છે, બહુ બધી ટ્રાફિક અહીંયા બહુ બધું છે. બાકી અહીંયા હજી અહીંથી 20 કિલોમીટર આગળ જવાનું છે, કદાચ ચાલીને જવું પડશે. ટ્રાફિક કેટલું છે રાહુલભાઈ, કેમ છો?
મજામાં મજામાં. ભાઈ ને વ્લોગ ચાલુ છે, બધા બોલો.
મજામાં છો ભાઈ?
મજામાં.
ટ્રાફિક કેવું છે અહીંયા?
ટ્રાફિક વધારે છે, મજા આવે છે, મજા.
વધારે છે ને? મજા આવે છે ને? બાકી ભાઈ ઠંડી બહુ બધી પડે છે અને ટ્રાફિક બહુ છે, ઠંડી બહુ છે. બાકી અહીંયાથી ભાઈ હજી 20 કિલોમીટર છે, તો જોઈએ હવે ચાલીને જવું પડે કે જવા દેશે, શું થાય હજી આગળ જઈએ તો ખબર પડે.
આ વિડીયો ચાલુ ભાઈ.
અત્યારે વાગી ગયા છે 5:30 અને આપણે સાયકલ જો હવે અંદર મૂકી દીધી છે ગાડીમાં, કેમ કે હવે આપણે વારાણસી પતી ગયું છે, મતલબ પહોંચી ગયા છે ને. હવે આપણે અહીંથી જવાનું છે 20 કિલોમીટર પર રિક્ષામાં જવાનું હોય, કેમ કે અહીં બહારની ગાડી અલાઉડ નથી ને સાયકલ લઈને જઈએ તો ટ્રાફિક વધારે છે ને તો મેકવાની ક્યાં, એટલે આપણે સાયકલ મૂકી દીધી ગાડીમાં. અને હવે આપણે ભાઈ અહીંથી જઈશું રિક્ષામાં. બાકી વારાણસી દર્શન કરીને પાછા આવીએ, પછી જોઈએ આગળ કઈ રીતે કરવાનું છે. બાકી ચલો ભાઈ સાયકલ તો મૂકી દીધી અંદર.
આપણે પાલનપુર ડીસા બાજુની ગાડી છે ને, તો એમાં મૂકી દીધી છે સાયકલ અને અહીંયા મૂકી દીધું આપણું બેગ અને કંબલ ને બધું. બાકી ચલો, આપણે છે ને ભાઈ હવે નાહવા માટે નીકળ્યા છીએ. વારાણસી કાશી વિશ્વનાથ છે ને, ત્યાં નાહવાનું છે, તો લઈ લેશું. ત્યાં સુધી બધા જો ભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને આ ટ્રાફિક બી છે. બાકી ચલો. બાકી ચલો ભાઈ, સાયકલ મેકી દીધી આપણી અંદર હો.
બરોબર બરોબર.
ચલો, હવે તમારા જોડે આવવાનું છે હવે.
ચાલો ચાલો ભાઈ.
જવા માટે આપણે છે ને રિક્ષામાં બેસવા આવી ગયા છે. તો ભાઈ જો બ્રિજ નીચે, મતલબ ત્યાં પાર્કિંગ કરી છે ગાડી અને અહીંયા બ્રિજ નીચે. અલા, મને લઈ જવાનો કે? ચલો ભાઈ.
જય કાશી વિશ્વનાથ.
ચલો ભાઈ.
જય કાશી વિશ્વનાથ.
ચલો, બે ગયા બધા, કોઈ રહી તો નહીં ગયો ને? ચલો ચલો, આજનો વિડીયો આટલા સુધી. બાકી આપણે નવો વિડીયો છે ને કાશી જઈને નવો વિડીયો ચાલુ કરશું, કેમ કે ભાઈ અત્યારે વાગી ગયા છે 5:30, એટલે આપણે 6 વાગે નવો વિડીયો ચાલુ કરશું. તો મળીએ ત્યાં સુધી નવા વિડીયોમાં. વિડીયોને જોતા રહેજો, લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. બાકી bye bye, tata, good night.